કષ્ટભંજન દેવની જય.
એમણે જોરથી
શ્રી કષ્ટભંજન દેવની જય.
બોલો કષ્ટભંજન દેવ કી. તો આજ બધા સેવાભાવી મિત્રો દ્વારા સાળંગપુર પદયાત્રાએ જતા યાત્રિકોની ભાવપૂર્વક સેવા થઈ રહી છે, જેમાં સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોને ઠંડી છાશ, શરબત તેમજ ઠંડા પાણીની સેવા આપવામાં આવે છે. દાદાનો વિસામો ગ્રુપ દ્વારા પણ ઠંડી છાશની સેવા તેમજ અમારા પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી શૈલેષભાઈ તેમજ પ્રવીણભાઈ, આપણે મુકેશભાઈની રાબટી પણ અવિરત સેવા શરૂ છે અને ભાવપૂર્વક બધાય સેવા કરી રહ્યા છે. અને આજ જે દાતા તરફથી છાશ આવી છે, જે દાતા તરફથી સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવામાં ઠંડી છાશની પ્રસાદ આવ્યો છે, અશોકભાઈ કરશનભાઈ કળથિયા તરફથી આજ છાશની સેવા આપી છે. તો દાદા એમની સર્વે શુભેચ્છાઓ પૂરી કરે. તો ચાલો આપણે આજની સેવા શરૂ કરીએ. બોલો કષ્ટભંજન દેવ કી. અમારા બધા મિત્રો છે હવે યાત્રિકોની સેવામાં જવાની તૈયારી કરી રહ્યા છે. અને આ બાજુ છે અમારા પરમ સ્નેહી મિત્રો ભાઈ શ્રી મહેશભાઈ ચાવડા હિન્દવાની હાકલ, એમના તરફથી સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવામાં સરસ મજાનું ઠંડુ પાઇનેપલનું શરબત રાખવામાં આવ્યું છે. છાશની સેવા તો અવિરત છે, પાણીની સેવા અવિરત છે, પણ મહેશભાઈ ચાવડા તરફથી સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવામાં ઠંડા શરબતની સેવા રાખવામાં આવી છે. એકવાર જય બોલાવો જોરથી,
કષ્ટભંજન દેવની જય.
એમણે જોરથી,
શ્રી કષ્ટભંજન દેવની જય.
હજુ જોરથી.
શ્રી કષ્ટભંજન દેવની જય.
હા ભાઈ વાહ, રેડી રેડી, હવે રેડી જો. હવે સાળંગપુર પદયાત્રાએ જતા પદયાત્રિકોની સેવા શરૂ થઈ ગઈ છે, બધી વ્યવસ્થા ગોઠવાઈ ગઈ છે. અને અમારા જે મિત્રો છે એ પણ એમ કહેવાય કે પાણીનો જગ, ઠંડી છાશ એ બધું લઈ અને એમ કહેવાય કે બેસી ગયા છે સરસ રીતે. અમારા હર્ષભાઈ છે, અમારા જિજ્ઞેશભાઈ છે, અમારા રાજુભાઈ છે. ઠંડી છાશ, અમૂલની છાશ અને ઠંડુ. અમારા રાજુભાઈ, હર્ષભાઈ તેમજ જિજ્ઞેશભાઈ સરસ મજાની છાશ ઠંડી કરી રહ્યા છે અને છાશમાં મસાલો બસાલો નાખી અને સરસ મજાનું મિશ્રણ કરી રહ્યા છે.
તો જિજ્ઞેશભાઈ, સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની સેવા કરી અને તમને કેવી આનંદની અનુભૂતિ થઈ રહી છે, શું કહેવા માંગશો?
આનંદની તો હું વાત કરી, પણ અમને તો આનંદ ખરો, પણ જે લોકો હાલીને જાય સાળંગપુર પગયાત્રા, એને આજ સાસ પી પીને એટલો આનંદ થયો ને બાપુ કે વાત ન પૂછો એમ, કે બધાય એના મનથી એમ કીધું ના મજા આવી એમ.
હા હા હા
અને જે સાસ આપી છે જે દાતાએ, એ અશોકભાઈ કરશનભાઈ કરથિયાની અમારા ગ્રુપ વતી ખૂબ ખૂબ અભિનંદન. ને બધાય યાત્રિકો જે કોઈ અહીંયા હાલી નીકળ્યું એને બધાએ ખૂબ આશીર્વાદ આપ્યા છે અને દાદા એને મનોકામના પૂરી કરે.
વાહ ભાઈ વાહ. રાજુભાઈ, આ આજની સેવા કરીને તમને કેવો આનંદની અનુભૂતિ થઈ રહી છે?
હા બોલો. ધગધગતો તાપ હોય અને ઠંડી છાશ અને ઠંડા પાણીની વ્યવસ્થા જે સરસ મજાની થઈ, બંધારે અંતરના આશીર્વાદ મળ્યા અને કષ્ટભંજન દેવ દાદા થાય. અને આ અમૂલ્ય લાભ જે અમને મળ્યો છે અને સેવાભાવીને પણ આ
આવો પધારો.
આ સાસ બહુ સારી એવી છે.
છાશની વ્યવસ્થા અને પાણીની મિનરલ વોટર હિન્દવાની હાકલ મહેશભાઈ તરફથી
ના એ છે, અહીંયા સાસ છે એટલે
હા,
શરબત પાણી ફૂલ સેવા એમની છે. સેંથળી ગામની અંદર હિન્દવાની હાકલ મહેશભાઈ અમારા ગ્રુપના સભ્ય, એને પાણીની પણ અવિરત દર શનિવારે સેવા છે. તો આવા સહભાગી થવા અને સૌને સેવાનો લાભ લેવા અમારી નમ્ર વિનંતી.
અને બીજું કે મહેશભાઈ પણ ત્યાં આગળ શરબતની સેવા આપી રહ્યા છે.
હા, અમારે બીજી જગ્યા છે જે હિન્દવાની હાકલ રહ્યું સેંથળી ગામની અંદર, ત્યાં પણ અમારે આવટી આજે પાઇનેપલ શરબતની સેવા રાખી છે. અહીંયા પણ છાશ રાખી છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ વસ્તુ રાખી માણસો દાદાએ જતા હોય એની મનોકામના પૂરી થાય અને સહભાગી થવી એવા અંતરના આશીર્વાદ દાદા પાસે માગી.
તો અત્યારે છે હવે યાત્રિકો નીકળવાના થોડાક હજુ ઓછું છે, કારણ કે સાડા પાંચ પોણા છ જેવો સમય થઈ ગયો, પણ તડકો જ એવો છે કે આ તડકાના યાત્રિકો બહુ ઓછા નીકળે છે. જેમ જેમ ટાઢો પોર થશે એમ એમ યાત્રિકો નીકળવાના શરૂ થશે. અને આવા તડકામાં આવી જે આવે છે એમાં જે યાત્રિકો પ્રસાદ લઈને જે હાશકારો અનુભવે છે રાજુભાઈ, ખરેખર એમ એમને જોઈને અનહદ આનંદ આવે છે. અને જે દાતાએ છાશની સેવા આપી છે અશોકભાઈ, પછી બરફની સેવા આપવા વાળા આપણા સુનિલભાઈ સોની, તેમજ આપણે અમારા રાવટીની જ્યારે શરૂઆત કરવી હતી ત્યારે જે જે વસ્તુની જરૂર હતી, જેમ કે એક મોટું ટીપડું, પછી પ્લાસ્ટિકનો જગ, બે પ્લાસ્ટિકની ચોકી, પછી નાના નાના પ્લાસ્ટિકના ગ્લાસ, એ જે કાંઈ અમારે જરૂર હતી એ અમારે ભાવેશભાઈ મહાબલી ઓફસેટ વાળા તરફથી આવેલ છે.
સોની મહાબલી ઓપ્શન તરફ
અને અમારા એક સ્નેહી મિત્ર ભાઈ શ્રી ગૌરાંગભાઈ રામી, એમના તરફથી પાંચસો રૂપિયા રોકડાનું અનુદાન આવેલ છે. આ બધા મિત્રો એમ કે સાથ સહકાર અને એમ કહેવાય કે આ સેવા આપી રહ્યા છો ને એનાથી તમે આ સેવાનું કાર્ય કરી રહ્યા છીએ અને તમે બધા એમને સાથ સહકાર આપો છો ને એનાથી અમારું આ સેવા કાર્ય કરવાનું મનોબળ વધી રહ્યું છે. તો આવો નવો બધા સાથ સહકાર આપતા રહેજો અને આવી એવી સેવા આપતા રહેજો. અમે તો દાદાને પ્રાર્થના કરીએ કે આપ બધાની મનની શુભ મનોકામના પૂરી કરે.
આવો રાજા, આવો છાશ પીવા આવો.
હર્ષભાઈ, સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા શ્રી દાદાનો વિસામો ગ્રુપ દ્વારા થઈ રહી છે અને બધા યાત્રિકો ભાવપૂર્વક છાશનો પ્રસાદ લઈ રહ્યા છે. તો છાશના દાતા તેમજ સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા કરી આપને આનંદની અનુભૂતિ કેવી થઈ રહી છે એના વિશે થોડોક અભિપ્રાય આપો.
જે આપણે અત્યારે તડકો ધોમ ધકતો છ વાગ્યા છે, પણ તડકાની તાપની તો શું વાત થાય, તે જાણે તે એક વાગ્યા હોય બે વાગ્યા હોય એવો તો તાપ પડે છે અત્યારે. એમાં જે આપણે અમૂલની છાશ આપી રહ્યા છીએ એમાં છે દાતા આપણે અશોકભાઈ કરથિયા, એમના તરફથી આપણે પચીસ લીટર છાશ આવી છે. અમૂલની છાશ આપણે આપી છે. એ છાશ પીને જે યાત્રિકો છાશના પ્રસાદની જે આનંદની અનુભૂતિ આપે છે ઠંડી છાશની, એનો તો અનેરો આનંદ એમને આવે છે અને આપણને સેવા કરવાનો આનંદ પણ અનેરો આવે. અને આપણે સેંથે મહેશભાઈ હિંડવાની આકર મિનરલ વોટરની સેવા, અહીંયા પાણીની સેવા એમની છે, છતાં એમના ઘર પાસે હિંડવાની આકર જ્યાં દુકાનની ચલાવે છે ત્યાં પણ શરબત અને પાણીની સેવા એમની અવિરત ચાલુ હોય છે. અત્યારે જે પાઇનેપલનું શરબત ત્યાં કાઉન્ટર ચાલુ જ છે, એમની સેવા પણ અપરંપાર છે. બોલો કષ્ટભંજન દેવની જય.
અમારે વિક્રમભાઈ અને દેવરાજભાઈ બે ભાઈઓની સેવા એવી છે કે દર શનિવારે સાળંગપુર પદયાત્રાએ તો જતા જ હોય, પણ એમ કહેવાય કે હારે બિસ્કિટ લઈ અને વચમાં જે જે એમ કહેવાય કે કૂતરા મળે, ગાયું મળે, એમને છે બિસ્કિટની સેવા કરતા જતા હોય છે. એમની પણ એવી સેવા છે, ખૂબ સરસ મજાની સેવા છે.
બોલો કષ્ટભંજન દેવ કી હવે સાંજે સાડા આઠ નો સમય થઈ ગયો છે અને હજુ પણ ધીરે ધીરે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકો નીકળી રહ્યા છે.
જય.
અને એમ કહેવાય કે આજ સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા કરી અને ખરેખર ખૂબ આનંદની અનુભૂતિ થઈ. અમારા હર્ષભાઈ હોય, રાજુભાઈ હોય, જીગાભાઈ હોય, તેમજ બધા મિત્રો એમ કહેવાય કે ભાવપૂર્વક સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા કરી. તો આ વિડીયો આજનો આપને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને ભાવપૂર્વક કોમેન્ટ બોક્સમાં જય કષ્ટભંજન જરૂર જરૂર લખજો. ફરી પાછા આપણે મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને ભાવ ભર્યા જય કષ્ટભંજન દેવ. બોલો કષ્ટભંજન દેવ કી.
જય.